આ દસ પ્રવાસીઓ નદીમાં નાતા નાતા ઊંડા પાણીમાં જતા રહેતા ડૂબવા લાગ્યા હતા સમૂહમાં નહોતા દસ લોકો ડૂબવા લાગતા તેઓની બચાવ માટે બુમરાણ અને કાંઠે રહેલા તેમના અન્ય સંબંધીઓની મદદ માટેની પોકારોને લઈ કિનારે ટોળે ભેગા થઈ ગયા હતા બે મોટી વ્યક્તિઓ જેમ તેમ કરી જાતે જ કિનારે આવી જતા બચી ગઈ હતી જ્યારે એક પ્રવાસીઓને ડૂબતા નાવિકોએ બચાવી લીધો હતો જોકે નર્મદા નદીમાં હાલ પાવર હાઉસના તમામ ટર્બાઈન ચાલુ હોય અને નદીમાં પાણીનો પ્રવાહ પણ હોય અન્ય સાત લોકો જોત જોતામાં ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા સ્થાનિક સાથે કર્જન ફાયર બ્રિગેડ સ્થાનિક તરવૈયા અને પોલીસે દોડી આવી સાત ડૂબી ગયેલા લોકોની શોધખોળ આરંભી છે